તીર્થધામમાં મળતી પ્રસાદીનું batetanu shak તમે ક્યારેય ખાધું છે? એકદમ સરસ લાગે છે ને આપણને એમ જ થાય કે ખાતા જ રહીએ, ખાતા જ રહીએ. તો આજે ઘરે આવું જ batetanu shak મેં તૈયાર કર્યું છે. આમ તો જનરલી એને ભંડારાનું શાક પણ કહેવાય છે અને તીર્થધામમાં જ્યાં પણ પ્રસાદી મળતી હોય છે ત્યાં આ પ્રકારનું શાક છે તે જોવા મળતું હોય છે. તો આ પ્રકારના શાક બનાવવા માટે સૌથી પહેલાં એક કડાઈની અંદર તેલ લઈ લેવાનું છે. અસલ ભંડારા જેવા શાકનો જ સ્વાદ તમને લાગશે. તો તેલને ગરમ કરી લેવાનું છે અને એક કડાઈની અંદર મેં અહીંયા બેથી ત્રણ ચમચા જેટલું તેલ લઈ લીધું છે. તેલ ગરમ થઈ ગયું છે એટલે હવે તેમાં હું એક ચમચી જેટલું જીરું એડ કરીશ. જીરું એડ થઈ જાય એટલે સૌથી પહેલાં એની અંદર હું બધા આખા મસાલા એટલે કે સૂકું મરચું છે, લવિંગ છે અને તમાલપત્રના પાન છે, આ બધી જ વસ્તુઓને હું નાખી અને મિક્સ કરી લઈશ. મિક્સ થઈ જાય એટલે તેમાં મીઠો લીમડો એડ કરીશ અને મીઠા લીમડા બાદ તેમાં ક્રશ કરેલું આદું એડ કરીશ. આદું એડ કર્યા બાદ તેમાં લીલા મરચાંના કટકા કરીને આપણે તેને એડ કરી નાખવાના છે અને લીલા મરચાં એડ થઈ જાય એટલે મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ આપણે તેમાં કાપેલા ટમાટર એડ કરી લેવાના છે. આ બધી જ વસ્તુઓને સૌથી પહેલાં એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આની અંદર જ મસાલો કરવાનો છે, તો તેના માટે મેં અહીંયા એક ચમચી જેટલું હળદર પાવડર લીધું છે અને ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું એડ કરેલું છે. ફરી પાછું મિક્સ કરી લઈશું, જેથી કરી ટમેટાં અને મરચાં છે એ સરસ રીતના પાકી જાય અને એકદમ સરસ ટેસ્ટ આવે. લાલ મરચું પાવડર એડ કરેલું છે મેં બે ચમચી અને ત્યારબાદ ગરમ મસાલો એડ કરેલો છે અહીંયા એકથી દોઢ ચમચી. બધી જ વસ્તુઓને મિક્સ કરી લીધી છે અને અડધા ગ્લાસ જેટલું જ મેં અહીંયા પાણી ઉમેર્યું છે. વધારે પાણી નથી ઉમેરવાનું, નહીંતર શાકની અંદર બહુ જ રસો થઈ જશે. આપણે સેજ લચકદાર શાક રાખવાનું છે. હવે બાફેલા બટેટા છે તેના ટુકડા કરીને એડ કરી લેવાના છે અને ફરી પાછું આ બધી જ વસ્તુઓને આપણે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આ વખતે આપણે ધીમી રાખવાની છે, જેથી કરી બધું વ્યવસ્થિત આપણે મિક્સ કરી શકીએ. હવે આપણે મેઇન વસ્તુ ઉમેરવાની છે એ છે આંબલીનો રસો. મેં અહીંયા ખાટી આંબલીના રસાને પલાળીને એડ કર્યો હતો અને થોડીવાર માટે ઢાંકી દીધું હતું. તો તમે જોઈ શકો છો આપણું સરસ મજાનું એકદમ લચકદાર batetanu shak, જે આપણે પ્રસાદીમાં પણ ખાતા હોઈએ છીએ અને ભંડારામાં પણ આ જ પ્રકારનું શાક છે તે મળતું હોય છે, એ તૈયાર થઈ ગયું છે. તો તમે આ શાકને આરામથી ઘરે બનાવી શકો છો અને એને રોટલી કે પરોઠાની સાથે અથવા તો પૂરીની સાથે એન્જોય કરી શકો છો.